આ રીતની કંઈક વાસેટીની ભાજી હોય છે, જુઓ તમે. બાકી છે ને જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ. જુઓ બાકી છે ને, બાકી જોરદાર ભાજી, બાકી જોરદાર છે. પણ આમાં જો તમે આના પાંદડા કંઈક આવા હોય છે. હા તો ભાઈ રામ રામ ડાયરે ને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ જંગલમાં, પણ શું કામ તમને ખબર છે? આજે હું તમને બતાવવાનો છું વાસેટીની ભાજીનો વેલો, વાસેટીના ફૂલ બતાવવાનો છું ને વાસેટીની ભાજીનો વેલો બતાવો. બિના રહેજો આપણા વિડીયોમાં ઠેઠ સુધી, તમને બતાવું વાસેટીની ભાજીનો વેલો. તો વેલો કેવો હોય છે, એના ફૂલડા કેવા હોય છે. ફૂલડા તો જો કે સફેદ હોય છે, પણ એનો વેલો તમને બતાવું ને ભાજી તમને બતાવું. તો બિના રહેજો વિડીયોમાં, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આપણા વિડીયોની કરીએ શરૂઆત, let's go. તો ભાઈ આપણે આવી ગયા છીએ જંગલમાં. આ છે જંગલ અને છે ગાંડા બાવળ, અને આ બાવળમાં છે ઉપર એક વેલો અને એમાં છે ફૂલડા, બરોબર વાસેટીના. અંબાઈ તો આપણે આંબી છીએ, તમને બતાવી તો ખરો જ તી, બાકી તમે બિના રહેજો વિડીયોમાં. આવી કંઈક જગ્યા છે અને આમાં જનાવરની પણ થોડી ઘણી બીક હોઈ શકે, બરોબર. સિંહ ને દીપડા ને એવું અહીં હોય ભાઈ અમારે બહુ. આ તમને ઝાખા ઝાખા બતાતા હોય તો આ ફૂલડા છે વાસેટીની ભાજીના. આપણે પાસે છે બાવળિયાની હોટી, તો હોટી કરીને આપણે કોશિશ કરીએ કે ભાજી આપણા સુધી પહોંચે. ટૂંકમાં આપણે ભાજીને પાડીએ ભાઈ, અને તમને બતાવું બરોબર. તો હાલો ભાજીને આપણે પાડીએ. આ છે ને ભાઈ ભાજીનો વેલો છે, તમે જુઓ. અને આ છે ને એ ભાજીના વેલાના પાંદડા છે, જુઓ તમે અહીંયા આ દેખાય ને, આ છે વાસેટીની ભાજીના પાંદડા. એના અંદર ફૂલ હોય ને ભાઈ સફેદ, એની ભાજી બનાવવાની હોય. પણ આમાં આપણને કાંઈ ઘડીકમાં અંબાઈ એમ મને કાંઈ લાગતું હે નહીં, એટલે આપણે ઘડીક વાર જોઈએ છીએ શું થાય આગળ આગળ બના રહેજો. इस तरह की भाजी को ढूंढने के लिए आपको गहरे जंगलों में जाना पड़ता है और कांटे भी खाने पड़ सकते हैं। और मैं इस गहरे जंगल में आ चुका हूं और आपको दिखाने के लिए कि जो भाजी होती है वो किस तरह के होते हैं और इसके जो वेले होते हैं वो किस तरह के होते हैं और इसका जो है वो किस तरह से किस जगह पर ये होती है, तो उसको दिखाने के लिए मैं और मेरा भाई जो है, मैं my brother, हम दोनों आ चुके हैं इन गहरे जंगलों में। इस जंगलों में काफ़ी खतरा भी हो सकता है, इसमें शेर वगैरह हो सकते हैं। और देखिए इस बावल के कितने बड़े बड़े कांटे हैं, इस कांटे हमको लग भी सकते हैं। और ऐसा कुछ है सीन, वो उधर देख सकते हैं मधुमक्खी का घर भी है इधर। तो खतरा तो बहुत है, लेकिन हम रुकेंगे नहीं, आपको दिखा के रहेंगे। ભાજી છે ને ભાઈ બહુ ઉપર છે, તો આપણે આવો દેશી જુગાડ બનાવ્યો છે. જો તમે અહીં ઈકડ કરી છે ને બે હોટીને બાંધી છે. ભાજી મારી બેટી બહુ વધારે છે, પણ પાડવાની થાય એ બાકું છે આજે. તો આપણે આવો કંઈક દેશી જુગાડ બનાવી કાઢ્યો છે. અને આપણે અંદર તો ગયા હતા, પણ એમાં કાંઈ આપણે જોવા ન મળ્યું. અહીંયા છે, એમાં છે ભાજી બરોબર લાટ બધી, તો આપણે એમાં તોડીએ. પણ જવો આવો દેશી જુગાડ બનાવ્યો. તો મિત્રો ફાઇનલી આપણે ભાજીને જુઓ ઉપરથી હેઠી પાડી દીધી છે. જુઓ તમે અહીં આ રીતની કંઈક વાસેટીની ભાજી હોય છે, જુઓ તમે. બાકી છે ને જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ. આપણે એટલી કેવી વાસેટીની ભાજી તો આવી છે ઉપરથી, જુઓ તમે, જુઓ તમે છે ને બાકી જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ.
એટલી ભાજી આપણે ભાઈ ઉપરથી આવી છે. હજી આપણે કોશિશ કરીએ થોડી ઘણી પડે. બાકી જો તમે આના પાંદડા કંઈક આવા હોય છે, આવા કંઈક એના પાન છે અને આવી કંઈક ભાજી હોય છે. જુઓ છે ને બાકી જોરદાર. જુઓ ભાઈ, ઘણી બધી મહેનત અને મુશ્કેલીનો સામનો કર્યો આપણે, પણ ફાઇનલી આપણે ભાઈ વાસેટીની ભાજીના ફૂલ જોવા મળી ગયા. જોઈ શકો છો તમે, આવી કંઈક વાસેટીનો વેલો હોય છે અને આવા કંઈક આના ફૂલડા હોય છે, બરોબર. વાસેટીની ભાજી જે છે એ માત્ર ચોમાસામાં તમને જોવા મળે, એ સિવાય તમને ક્યાંય જોવા ન મળે, બરોબર. અને એ પણ ભાઈ બહુ અધેર હોય અને જંગલમાં હોય. બાકી જો હેઠે હોય તો આને કોઈ પાસે રહેવાય ન દે, બધાને ખાવી જ હોય ભાઈ, કેમ કે આ વસ્તુ ભાઈ જે છે એ બહુ મોંઘી છે. ભાજી જે છે એ તમે એમ કહો ને ભાઈ, બધાય કરતાં સૌથી મોંઘામાં મોંઘી જો કોઈ વસ્તુ હોય ને ભાઈ, તો એ છે ભાજી. આ ભાજી બીજી ઘણી બધી ભાજી હોય, બરોબર, તાંજળીની હોય, કણીજરાની હોય, મેથીની હોય, પાલકની હોય, પણ એ બધી ભાજીમાં સૌથી મોંઘા મોંઘી જો કોઈ ભાજી હોય ને એ છે ભાઈ વાસેટીની ભાજી. વાસેટીની ભાજી કહેવાય ને આને કહેવાય વસઈની ભાજી પણ કહેવાય, આવું કંઈક હોય છે. તો જુઓ, સૌથી મોંઘા મોંઘી ભાજી ભાઈ આપણે જોવા મળી ગઈ ને કદાચ જો હજી થોડી ઘણી વધારે આપણને જડશે તો આપણે આનું આની આપણે ભાજી પણ બનાવીશું, બરોબર. એનો વિડીયો આપણે નહીં નાખીએ, કેમ કે આપણે એકચ્યુઅલી ભાઈ ફેમિલી કોન્ટેન્ટ ને બનાવતા ને, નકર તો નાખીએ આપણે રેસીપીનો વિડીયો. જે અમારા ડીજે ભાઈ જો કંઈક મહેનત કરે છે, ઈકડે ઈકડે આંબે છે ને જોઈને કીધે અંબાય તો પછી હજી ઉતારીએ થોડીક એવી ને થોડીક એવી વધારે જડી જાય તો ઘેરે જ જવું, ન કરતો પછી આનું કાંઈ થોડીક એવી ભાજીમાં તો શું આપણે કાંઈ બનાવી ન હોય, બરોબર. બાકી જો આવું કંઈક જંગલ છે ને, જંગલમાં ભાઈ અમે આવેલા છીએ બે ને, એમ તો કાંઈ જંગલ નથી, આમ તો અમારું ખેતર છે. જો તમે આ અહીંયા અમારું ખેતર છે અને બાજુમાં છે મોટું જબર જંગલ, એટલે ટૂંકમાં બાવળિયાની આટ થઈ ગયેલી છે. તો એવું બધું છે. વરસાદ પણ હવે આવો મીડો છે, તો અમે ઘડીક વાર હવે ઊભા રહી જવું. તો છે ને ભાઈ એટલી ભાજી અમને માઇન માઇન જડીને ત્યાં તો આવી ગયો વરસાદ. જુઓ તમે, વરસાદ આવી ગયો અને અમે ભાજી ગોતતા ગોતતા પલ્લીને આવી ગયા ઘરે. જો ભાઈ કેટલી ભાજી જડી ભાઈ માઇન માઇન. આ બહુ અઘરી વસ્તુ છે, ઘડીકમાં કાંઈ ન જડે, બરોબર. પણ અમને જડી ગઈ એટલે સારું કહેવાય, એટલી તો એટલી. જુઓ બાકી છે ને બાકી જોરદાર ભાજી, બાકી જોરદાર છે, પણ અમારો ભાઈ ઘડીકમાં કાંઈ જડે નહીં, જડી જાય તો મજા આવી જાય. હા તો આજના વિડીયો માટે એટલું જ. મળીએ છીએ બીજા નવા વિડીયોમાં. વાસેટીની ભાજીનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં મને કહેજો. અને ફૂલ ઓર્ગોનિક ભાજી હોય છે, જો તમને ત્યાંથી જડી જાય તો તમે પણ ભાજી બનાવીને ખાજો. ભાજી પણ બહુ જોરદાર થાય છે. આપણે તો થોડાક ફૂલ લીડા થાય એટલે આપણે ભાજી નથી બનાવી, પણ અમારે તો અહીં શું કે બનાવવાનું શરૂ જ હોય, ઘણી બધી વખત અમે બનાવીને ખાતા હોઈએ છીએ. બહુ સારી મસ્તીની ભાજી થાય અને ઓર્ગોનિક હોય છે. કંટોલા અને ભાજી માત્ર ચોમાસાની અંદર તમને જોવા મળે. વાસેટીની ભાજી અને કંટોલા એ બેનું શાકે ભાઈ જોરદાર થાય ને ફૂલ ઓર્ગોનિક હોય છે અને ખાવા માટે ઘણું બધું ઉપયોગી પણ હોય છે અને ઘણા બધા ફાયદા પણ થાય. તો તમને ક્યાંકથી જડે તો તમે પણ ખાજો ને મોજ કરજો ને મળીએ બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી ભાઈ રામે રામ ડાયરાને.